નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો પતરા ઉડાડતી આગાહી, તો વાવાઝોડા સાથે વરસાદ. જ્યાં દોસ્તો, આગામી 7 દિવસ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો આ સાથે જ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર એક ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે, જેના કારણે 40થી 50 કિલોમીટરની ઝડપે દરિયાકાંઠે પવન પણ ફૂંકાઈ શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી, જામનગરમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં 14,490 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. જ્યાં દોસ્તો, આ ચોમાસાની સિઝન દરમિયાન ભારે પવન સાથે વરસેલા વરસાદમાં રાજ્યના કુલ 14,490 ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. તો આ તમામ ગામોમાં યુદ્ધના ધોરણે વીજ પુરવઠો પૂર્વવત કરી દેવામાં આવ્યો છે. તો આ સાથે જ પ્રભાવિત થયેલા વિવિધ ફીડર, વીજ પોલ તેમજ ટ્રાન્સફોર્મર સેન્ટરને પણ તાત્કાલિક ધોરણે પૂર્વવત કરવામાં આવ્યો છે. તો દોસ્તો, તમારે પણ વીજ પુરવઠો ખોરવાય છે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. એસડીઆરએફની 20 ટુકડીઓ કરાઈ ડિપ્લોય. જ્યાં દોસ્તો, ચોમાસાની કોઈપણ સંભવિત કટોકટીની પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે આગોતરા આયોજનના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા એનડીઆરએફ અને 12 ટીમો તેમજ એસડીઆરએફની 20 ટુકડીઓ વિવિધ જિલ્લાઓમાં ડિપ્લોય કરવામાં આવી છે. જ્યારે એનડીઆરએફની 3 ટુકડીઓ રિઝર્વ પણ રાખવામાં આવી છે. તો ચોમાસા દરમિયાન આપતકાલીન પરિસ્થિતિઓ ધરાવતા સ્થળોએ સુરક્ષાના ભાગરૂપે કુલ 4278 નાગરિકોનું સ્થળાંતર અને 689 નાગરિકોનું રેસ્ક્યુ પણ કરાયું હતું. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. દેશભરમાં જનજીવન ખોરવાયું. તો દેશભરમાં ચોમાસાના કારણે વરસાદનો મારો ચાલી રહ્યો છે. તો ઘણા રાજ્યોમાં દિવસભર ક્યારેક ભારે તો ક્યારેક અતિભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે આજે પણ રેડ એલર્ટ જારી કર્યું છે, જેમાં કેરળમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ, આસામ, સિક્કિમ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદી આવતા અઠવાડિયે યુકે અને માલદીવની મુલાકાત લેશે. જ્યાં દોસ્તો, પીએમ નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે એટલે કે 23થી 26 જુલાઈ દરમિયાન યુકે અને માલદીવની મુલાકાત લેશે. તો આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ મુખ્ય વેપાર કરારો અને દ્વિપક્ષીય સંબંધોને પ્રોત્સાહન આપવાનો છે. તો તેઓ 23 અને 24 જુલાઈના રોજ યુકેમાં રહેશે, જ્યાં તેઓ ઐતિહાસિક ભારત યુકે એફટીએ ઉપર હસ્તાક્ષર પણ કરશે. તો પ્રધાનમંત્રી 25 અને 26 જુલાઈના રોજ માલદીવમાં પણ 60મા રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સીએમના હસ્તે ગ્રીન પોલિસી લોન્ચ કરાશે. જ્યાં દોસ્તો, અમદાવાદમાં ગ્રીન કવર વધારવા માટે અર્બન ગ્રીન પોલિસી બનાવવામાં આવી છે, જે આજે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પોલિસી લોન્ચ કરાશે. તો ચાલુ વર્ષે એએમસીએ 40 લાખ વૃક્ષો વાવવાનો નિર્ણય લીધો હતો. તો સરકારી અને ખાનગી જગ્યાઓ, શાળાઓના કેમ્પસોમાં પ્લાન્ટેશન કરાશે. તો મિયાવાકી પદ્ધતિથી વૃક્ષો વાવવામાં પણ આવશે. તો આ સિવાય પર્યાવરણ એક્સપર્ટનો સમાવેશ કરીને ખાસ કમિટી પણ બનાવાશે. તો અગાઉ શહેરમાં ગ્રીન કવર 4%, 4% હતું, જે વધીને 12% થયું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરી ભાવ વધારો 995 રૂપિયા નક્કી કરાયો. જ્યાં દોસ્તો, સાબર ડેરી ખાતે યોજાયેલી બેઠકમાં સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં હવે 990 રૂપિયાની જગ્યાએ 995 રૂપિયા ભાવ નક્કી કરાયો છે. તો પ્રતિ કિલો ફેટે રૂપિયા 5નો વધારો જાહેર કરાયો છે, જેથી હજારો પશુપાલકોને તેનો સીધો ફાયદો થશે. તો દરેક સંઘ કરતાં આ વર્ષે પણ ગુજરાતમાં સૌથી વધારે ભાવ અપાયા હોવાનો પણ દાવો કરાયો હતો. તો સાબર ડેરીમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગત વર્ષે મળેલા ભાવ વધારા કરતાં વધુ ભાવ અપાશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદ એરપોર્ટ ઉપરથી 6 કરોડનો ગાંજો પકડાયો. જ્યાં દોસ્તો, અમદાવાદ એરપોર્ટ ઉપરથી 6 કરોડનો ગાંજો પકડાયાના અહેવાલ મળ્યા છે, ત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર એર ઇન્ટેલિજન્સના યુનિટ દ્વારા ગાંજો લઈને આવનાર સામે કાર્યવાહી કરાઈ છે. તો એર એશિયાની ફ્લાઇટમાંથી ભારતીય નાગરિક પાસેથી 6 કરોડનો હાઇબ્રિડ ગાંજો પકડાયો છે. તો આરોપી ઉપર શંકા જતા ચેકિંગ બાદ હાઇબ્રિડ ગાંજાના 24 પેકેટો મળ્યા હતા. તો છેલ્લા 2 મહિનામાં સમયગાળામાં 200 કરોડથી વધુની હાઇબ્રિડ ગાંજાની સ્મગલિંગ કરાયું છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો રાજ્યમાં ક્યાં કેટલા ટકા વરસાદ થયો તેના સમાચાર જોઈએ તો રાજ્યમાં હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. તો ભારે વરસાદના પરિણામે અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ 51.50% વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ પ્રાંતમાં સૌથી વધારે 58.50% વરસાદ વરસ્યો છે. તો આ સિવાય દક્ષિણ ગુજરાતમાં 55.20%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 49.40%, સૌરાષ્ટ્રમાં 49.40% અને ઉત્તર ગુજરાતમાં 48.5% સરેરાશ વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ભાજપના નેતાઓ લોકોને ઝેરી દૂધ પીવડાવે છે. જ્યાં દોસ્તો, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે જણાવ્યું કે સાવજ ડેરીમાં દરરોજ 1.5 લાખ લીટર ઝેરી દૂધ ભરાતું હતું. તો મારા નિવેદન બાદ 70,000 લીટર ઝેરી દૂધનો ઘટાડો થયો છે. જે બહેનોએ ક્યારેય તમાકુ પણ ન ખાધી હોય તેમને આવા દૂધથી કેન્સર થાય છે. તો ભાજપના નેતાઓ લોકોને ઝેરી દૂધ પીવડાવીને કરોડો રૂપિયા કમાવે છે.
તો ભાજપના નેતાઓ લોકોને ઝેરી દૂધ પીવડાવે છે, તો મારી વાત ખોટી હોય તો કિરીટ પટેલ તેના રેકોર્ડ પણ જાહેર કરે તેવું જણાવ્યું હતું. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. બિત્રા ટાપુને હસ્તગત કરવાની તૈયારીમાં છે ભારત. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે હિન્દ મહાસાગરમાં તેની સંરક્ષણ તૈયારીઓને મજબૂત બનાવવા માટે લક્ષદ્વીપના બિત્રા ટાપુને હસ્તગત કરવાનો નિર્ણય લીધો છે. તો હાલમાં આ ટાપુ પર 105 પરિવારો રહે છે. તે લક્ષદ્વીપ ટાપુઓના 10 વસ્તીવાળા ટાપુઓમાંથી એક છે. તો લક્ષદ્વીપ વહીવટીતંત્રે 11 જુલાઈના રોજ આ અંગે એક સૂચના પણ જારી કરી હતી. તો આ ટાપુ હિન્દ મહાસાગરમાં ભારતની નૌકાદળની હાજરી અને દરિયાઈ દેખરેખ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ નેતાએ કહ્યું કે કેજરીવાલ ભાજપને મદદ કરી શકે છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસ નેતા ઉદિત રાજે અરવિંદ કેજરીવાલ અને તેમની પાર્ટી આમ આદમી પાર્ટીને લઈને કહ્યું કે આમ આદમી પાર્ટીનો જન્મ ભાજપ અને આરએસએસના કારણે થયો છે. તો કેજરીવાલ ફરીથી બહારથી ભાજપને મદદ કરી શકે છે. તો તે દલિત વિરોધી છે અને સામાજિક ન્યાયનો પણ વિરોધ કરે છે. તો ઉદિત રાજે કહ્યું છે કે અમારી વિચારધારાઓ મેળ ખાતી નથી, પરંતુ અમે બંધારણને બચાવવા માટે સાથે આવીએ છીએ. તો હવે તે તેમના ઉપર નિર્ભર છે કે ગઠબંધનમાં રહેવું છે કે નહીં. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. બ્રહ્મોસ હુમલાથી પાકિસ્તાન ગભરાયું તો રહીમયાન ખાન આઈસીયુમાં. જ્યાં દોસ્તો, ભારતીય લશ્કરી ઓપરેશન સિંદૂર દરમિયાન બ્રહ્મોસ મિસાઇલ હુમલાથી પાકિસ્તાનની વાયુસેનાના રહીમ યાર ખાન એરબેઝને ભારે નુકસાન થયું હતું. તો આ રનવેનું અત્યાર સુધી સમારકામ કરવામાં આવ્યું નથી. તો ભારતીય લશ્કરી કાર્યવાહી પછી પાકિસ્તાને 5 ઓગસ્ટ સુધી આ રનવેનું સંચાલન બંધ કરી દીધું હતું. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે રહીમ યાર ખાન ભારતની રાજસ્થાન સરહદ નજીક બહાવલપુરથી લગભગ 230 કિલોમીટર દક્ષિણમાં આવેલું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ખડગેનું મોટું નિવેદન, કહ્યું કે પીએમ મોદીએ 42 દેશોની મુલાકાત લીધી પણ મણિપુરની મુલાકાતે ન લીધી. જી હા દોસ્તો, કર્ણાટકના મૈસૂરમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પીએમ મોદી ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને ખડગેએ મણિપુરમાં થયેલી હિંસા ઉપર પીએમ મોદીના મૌન ઉપર પણ સવાલ ઉઠાવતા કહ્યું કે પ્રધાનમંત્રીએ 42 જેટલા દેશોની મુલાકાત લીધી છે, પરંતુ એક પણ વખત મણિપુરની મુલાકાત લીધી નથી. તો મણિપુર એક વર્ષથી વધુ સમયથી હિંસા સામે ઝઝૂમી રહ્યું છે, તો પરંતુ પ્રધાનમંત્રીએ ત્યાં જઈને લોકોનું દુઃખ વહેંચવાનું પણ જરૂરી માન્યું નથી તેવું જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઈસુદાન ગઢવી લાલ ગુમ તો સરદારનું અપમાન. જ્યાં દોસ્તો, રાજ ઠાકરે સરદાર પટેલનું અપમાન કર્યું છે, તો આવામાં ગુજરાતના ઘણા નેતાઓ તેમની નિંદા કરે છે. તો આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ પણ જણાવ્યું હતું કે અત્યાર સુધી રાજ ઠાકરે ગુજરાતીઓનું અપમાન કરતા હતા, પરંતુ આજે તેમણે સરદાર પટેલનું અપમાન કરીને તમામ હદો વટાવી દીધી છે. તો મને આશ્ચર્ય થાય છે કે મહારાષ્ટ્રની ભાજપ સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી હજુ પણ તેમને ચૂપ કરી શકતા નથી.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, રાહુલ ગાંધીને બંધારણ વાંચવું જોઈએ. જ્યાં દોસ્તો, કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે રાહુલ ગાંધી ઉપર આકરા પ્રહારો કર્યા અને તેમણે કહ્યું કે રાહુલ ગાંધીએ બંધારણ વાંચવું જોઈએ તો તેઓ એસઆઈઆર ઉપર એફઆઈઆર દાખલ કરી શકશે નહીં, કારણ કે એસઆઈઆર પાસે ફક્ત એક જ ઠરાવ છે કે જે લોકો ભારતના નાગરિક છે તેઓ જ મતદાન કરશે. તો જે લોકો ભારતના નાગરિક નથી તેઓ મતદાન નહીં કરે, તો તેમણે આમાં શા માટે વાંધો છે? તો ચૂંટણી પંચ ક્યારેય ભારતીયોના નામ નહીં હટાવે. તો આ વખતે બિહારમાં એનડીએને પણ સરકાર બનશે તેવું પણ જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ઇઝરાયલ એક આતંકવાદી સ્ટેટ છે. જ્યાં દોસ્તો, તુર્કી પણ ઇઝરાયલ અને સિરિયામાં સંઘર્ષમાં કૂદી પડ્યું છે. તો તુર્કીના રાષ્ટ્રપતિએ ઇઝરાયલને પણ ટીકા કરી છે અને તેમણે કહ્યું કે છેલ્લા 2 દિવસમાં ઇઝરાયલે આપણા પાડોશી દેશોમાં તેની ગુંડાગીરી વધારી છે. તો હું ખુલ્લેઆમ કહીશ કે ઇઝરાયલ કાયદા, નિયમો અને સિદ્ધાંતોનું પાલન કરતું નથી, તો તે આતંકવાદી દેશની જેમ બેદરકારી ભર્યા પગલાં પણ લે છે. તો ઇઝરાયલ એક આતંકવાદી સ્ટેટ છે તેવું પણ તેમણે જણાવ્યું હતું.